ભારત દેશનો સંવિધાન દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની surat આપ દ્વારા ઉજવણી કરાઈ હતી અને ઉધના દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વેચી હતી. છવ્વીસમી નવેમ્બર એટલે કે ભારત દેશનો સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ હોય, જેને લઈ surat શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરતના ઉધના દરવાજા ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વેચીને સંવિધાન દિવસે આ સાથે આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. ત્યાં મોટી સંખ્યામાં આપના નેતાઓ, કોર્પોરેટર, પદાધિકારીઓ અને કાર્યકરો જોડાયા હતા.
આજરોજ ભારત દેશની અંદર ખુશીનો દિવસ છે. બાબા સાહેબ દ્વારા નવનિર્મિત બંધારણ દિવસ, બંધારણ દિવસની હું દેશવાસીઓને સૌપ્રથમ તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જે બાબા સાહેબે બંધારણની રચના કરી અને એ બંધારણ પ્રમાણે જો આજના દેશની અંદર આજની વર્તમાન સરકાર ચાલતી હોત તો આ દેશની અંદર ગરીબી અને બેરોજગારી પણ નાબૂદ થાત. બાબા બાબા સાહેબને સૌપ્રથમ પહેલા અમે વંદન કરીએ છીએ. સાથે સાથે આમ આદમી પાર્ટી એટલે કે રાજનીતિના ઇતિહાસમાં પહેલીવાર આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ એટલે કે બાર બે હજાર બારની અંદર આ દિવસના દિવસે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ હતી. એ સાથે અમે સૌ આમ આદમી પાર્ટીના સૌ તમામ કાર્યકર્તાઓને અમે સ્થાપના દિવસની પણ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે સૌ દેશવાસીઓને પણ અમે આંબેડકર જયંતિની શુભેચ્છા, બંધારણ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ.